જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો ત્રીસ આઠ બે હાજર બનાસકાંઠા જિલ્લા માં કેટલાક વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો છે તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક તેરસો ને સિત્તેર ક્યુસેક પાણી ની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને બ્યાસી પોઈન્ટ દસ ફૂટે પહોંચી ગઈ છે દાંતી ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે તો મિત્રો આ હતા આજના દાંતીવાડા અને સિપુ ડેમ ની સપાટી પાંચસો ને એક્યાસી પોઈન્ટ ત્રણ ફૂટે છે અને સીપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે મિત્રો અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી આવક પાંચસો પિસ્તાળીસ ક્યુસેક પાણી આવક છે અને મુક્તેશ્વર ડેમ ની સપાટી છો ને ઓગણસાઇન્ટ છે અને હાલમાં મુક્તેશ્વર ડેમ નો એક દરવાજો ખુલ્લો છે મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ના તાજા ને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી